દારૂ હેરાફેરી માટે પોલીસથી બચવા ખેપિયાઓ કાર, બાઇક કે પછી નાના ટેમ્પામાં ચોરખાના બનાવતા હોય છે, જ્યારે મોટા ટ્રક, ડમ્પર, કન્ટેનર જેવા વાહનોમાં ખેપિયાઓ કોઈને કોઈ સામાનની આડમાં દારૂ હેરાફેરી કરતા હોય છે. ત્યારે આ વખતે પારડી પોલીસે ચોરખાના બનાવી હેરાફેરી કરતું એક ડમ્પર ઝડપી પાડ્યું. આ ડમ્પર એક સમય ખાલી જણાવતું હતું, પરંતુ પારડી પોલીસે ઝીણવટભરી તલાશી લેતા તેમાંથી અગિયાર પોઈન્ટ ત્યાસી લાખનો દારૂ મળી આવ્યો હતો, જેથી પોલીસે દારૂ અને ડમ્પર મળી કુલ એકવીસ પોઈન્ટ ત્યાસી લાખનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પારડી પોલીસ મથકના પીઆઈ જે આર ગઢવીના માર્ગદર્શન હેઠળ તેમની સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ અંકિતભાઈ સહિતની ટીમ કલસર ચેકપોસ્ટ ઉપર દમણથી આવતા તમામ વાહનોનું સઘન ચેકિંગની કામગીરી કરી હતી. આ દરમિયાન એક ડમ્પર નંબર જીજે શૂન્ય પાંચ એવી શૂન્ય બે બાવીસ આવતા પોલીસે અટકાયત કર્યું અને તલાશી કરી તે પહેલા ડમ્પર ચાલક ડમ્પર મૂકી ફરાર થઈ ગયો હતો. ડમ્પરની તલાશી લેતા ડમ્પર એક નજરે ખાલી જણાયું હતું, પરંતુ ખેપિયાઓ ફરાર થઈ ગયો હતો. જેથી આ બાબતે પારડી પીઆઈ ગઢવીને જાણ થતાં તેઓ તાત્કાલિક સ્ટાફ સાથે ચેકપોસ્ટ પર પહોંચ્યા હતા અને પીઆઈને ડ્રાઈવર ભાગ્યો હોવાથી શંકા થઈ હતી ને એક નજરે ખાલી જણાયેલું ડમ્પરની ફરી ઝીણવટભરી તલાશી લેતા તેમાં પાછળના ભાગે ચોરખાના મળ્યા હતા, જેમાં નીચેના ભાગે લોખંડની પ્લેટ મૂકી બે થી અઢી ફૂટનું ખાનું બનાવ્યું હતું, જે પ્લેટ ખસેડીને જોતા પોલીસ વિદેશી દારૂના બોક્સ નંગ બસો અડત્રીસ, જેની કિંમત રૂપિયા અગિયાર લાખ ત્યાસી હજાર બસોનો મુદ્દામાલ મળી આવતા દારૂ અને ડમ્પર મળી પારડી પોલીસે એકવીસ લાખ ત્યાસી હજાર બસોનો મુદ્દામાલ કબજે લઈ ચાલકને વોન્ટેડ જાહેર કર્યો છે અને ડમ્પર નંબરને આધારે આરોપીઓ સુધી પહોંચવાના ચક્રો ગતિમાન કર્યા છે. આમ પારડી પોલીસને ડમ્પરમાં ચોરખાના બનાવીને દારૂ હેરાફેરી કરવાની તરકીબને નિષ્ફળ બનાવવામાં સફળતા મળી છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.